તો આજે અમે પૂગી ગયા છીએ જેસલમેર કિલ્લે. હવે જવાનું છે અમારે અંદર. અંદર આ બધી દુકાનો છે, મસ્ત ગરમ કપડાં. અને આ ગાડીઓ પડી ને સાહેબ, તમે હો ગાડી ગોતો ને એટલે એંસી ગાડી તો ગુજરાતની જ હોય. રાજસ્થાનમાં એંસી ગાડી ગુજરાતની છે હો ગાડીમાંથી. શું કેવું થયેલા ભાઈ?
ગુજરાત જ આવે.
આખું ગુજરાત લગભગ રાજસ્થાનમાં જ આટા મારે છે.
આપણે આ સાઈડ છે સમજો.
અમે બધા કિલ્લા ઉપર ચડી ગયા છીએ. જો સુવર્ણની ભૂમિ, સુવર્ણ ભૂમિ હો ભાઈ. લાલ પાણાનું બધું બનેલું. જો અમે જો રાજાને મહેલ જોવા ગયા હતા, પણ રાજા નહોતા કે મહેમાન એટલા બધા આવ્યા ને તો રાજા દૂધ લેવા આવી ગયા હતા, એટલે અમે ન ગયા. હા ભાઈ, અમારે થઈ ગયો છે ભાઈ મહેલ પૂરો. અમારા ભાઈ જો.